So hey you guys, welcome back to my YouTube channel. તો હું આવી છું મમ્મીના ત્યાં. તો હું અહીંયા ચા બનાવું છું અને આજે મમ્મી બનાવે છે ઢોસા મારી ફરમાઈશથી. જેમ લાસ્ટ નવરાત્રિમાં મમ્મી મારા ઘરે આવી હતી ત્યારે મમ્મીએ વેડમી બનાવેલી, તો મારી ફરમાઈશથી અહીંયા મમ્મી બનાવે છે ઢોસા. તો એક બાજુ હું ચા બનાવું છું, એક બાજુ મમ્મીએ ટામેટાની ચટણી મૂકી દીધી, પણ પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જેમ જેમ પ્રિપરેશન થશે એમ એમ હું બતાવીશ. તો આજે મારો બ્લોગ છે ને ફૂડવાળો થવાનો છે, તો આ બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ત્યાં લગીન હું ચા પી લઉં. છે ને હું ટ્વેન્ટી સિક્સ જાન્યુઆરીની અહીંયા આગળ આવેલી છું મમ્મીના ત્યાં, કેમ કે અમારા ત્યાં ફંક્શન હતું તો થોડું, હા, તો અમારા ઘરે થોડું ફંક્શન હતું, તો એ એના રીઝનથી હું અહીંયા આગળ આવેલી હતી. હજી પાછી જવાનો વિચાર નથી હમણાં, જોઈશું. તો એ મરી ચા,
ખતમ.
મારી ચા ઉભરાઈ જશે હમણાં. હા, તો મને છે ને ઓલમોસ્ટ પાંચથી છ દિવસ અહીંયા આગળ થયા છે મને આય. તો મારી હું છે મને ઇન્સ્ટાગ્રામ પર જે ફોલો કરતા હશે ને તેમને ખબર છે કે હું આણંદ આવેલી છું એમ. તો હું સાત આઠ દિવસ થઈ ગયા છે મને આય, ટ્વેન્ટી સિક્સની આવેલી છું. તો હવે પાછી જઈશ ત્યારે જોઈશું ક્યારે જવાનું છે ક્યારે નહીં, કંઈ નક્કી નહીં હમણાં. તો અત્યારે હું ચા પી લઉં ને પછી તમને મળું. અહીંયા છે ને સુરત કરતાં વધારે અહીંયા ઠંડી લાગે, તો હું છે ને પ્લેટફોર્મ પર બેઠી બેઠી ચા પીવું છું. મમ્મી નીચે ચટાઈનું પાથરેલું છે, પણ અહીંયા સુરત કરતાં વધારે છે ને આણંદમાં આમ અને ગામડામાં પાછું સ્પેશિયલી છે ને વધારે થોડું ઠંડક લાગે, તો મારે હુડી પહેરીને અહીંયા ફરવું પડે. અને સુરતમાં મમ્મીને જ્યારે વિડીયો કોલ આવે ને તો મમ્મી કે ઠંડી નહીં લાગતી, પણ સુરતમાં ઘરમાં બી ઠંડી નહીં લાગતી, એવી અહીંયા ઠંડી વધારે લાગે છે. અહીંયા મમ્મીએ બટાકા બોઇલ કરવા મૂકી દીધા છે, ટામેટાની ચટણીનું રેડી થઈ ગયું છે, ઠંડી થઈ જશે એટલે એને બ્લેન્ડરમાં પીસી નાખવામાં આવશે. અને મમ્મી અહીંયા છે ને બધા ઘરે આપણે ખીરું બને, બાકી આપણા સિટીમાં ને એમાં તો બધા છે ને બહારથી જ ખીરું લઈને આવે, પણ મમ્મી છે ને અહીંયા ઘરે જ ખીરું બનાવે. તો ખીરું મમ્મીએ સવાર દાળને બધું પલાળી રાખેલું, તો આથો આવી ગયો છે. મમ્મી અહીંયા કરે છે, જેને ખબર નહીં કહી દઉં તો અમારા તબેલા એ છે ને કૂતરાઓ બી છે અને ગાયો બી છે, તો મમ્મી એમના માટે રોટલા બનાવે છે. તો મમ્મી અહીંયા રોટલા બનાવે છે. મમ્મીને મેં કીધું છે કે છેલ્લો રોટલો છે ને હું કરીશ. એ મને બી થોડો થોડો રોટલો કરતાં આવડે છે, કે મમ્મી છે ને પહેલાં આવું રોટલા કરી દેતી ને તો લાસ્ટ બે રોટલા મમ્મી મારા માટે બચાવીને રાખતી હતી, તો હું એમાં એમાં થોડી પ્રેક્ટિસ થઈ ગઈ. પણ હવે પ્રેક્ટિસ છૂટી ગઈ, કેમ કે અમે સુરતમાં તો રોટલા અમે ખાતા નહીં, તો અહીંયા હું ટ્રાય કરીશ એક રોટલો બનાવવાની.
જો હું તમને બધા એમ છે ને એક એક્ઝામ્પલ આલવાની હતી કે બધા એમ કે છે ફેક નેલ્સ કરાવે તો લોટ ના બંધાય, આ ના બંધાય. મારી મમ્મીને મેં નેલ્સ કરેલા અને મારી મમ્મી રોટલા કરે છે. જતી જો, તો અહીંયા એક્ઝામ્પલ છે લાઈવ કે ફેક નેલ્સ લગાવીએ ને તો એને છે ને તમારે સાચવીને રાખવા પડે કે નેલ્સથી તમારે કામ ના થાય. મારા મમ્મીને મેં ફેક નેલ્સ, અમારા હમણાં ફંક્શન હતું તો મેં મમ્મીને કર્યા પહેલાં, તો મારી મમ્મી રોટલા બનાવે છે. તો આ એક્ઝામ્પલ છે આવા લોકો માટે.
જો ફૂલ્યો.
રોટલો બી ફૂલ્યો અને લાસ્ટ રોટલો હું બનાવીશ આજે. તો મારે આ કહેવું હતું, જે બી લોકો એમ કહે છે કે ઘરના કામ ના થાય, આ ના થાય, તો થાય, તમે એને સાચવો તો થશે. હવે મારો વારો છે રોટલો બનાવવાનો. એટલે મમ્મીની સાઈઝનો તો નહીં બને, તો હું થોડો નાનો બનાવીશ, ટ્રાય કરીએ. મારા મોડા જેટલો બને.
આમ આમ થા બને. એટલે આમ આમ થા બને, ફટફટ પોરો થઈ જાય.
મમ્મી, મને એવું નહીં આવડતું, પણ આમાં આવડે મને.
તો એમાંય જોર નહીં થતું.
પણ એવું લાગે પાણી ઓછું નાખાઈ ગયું.
કશું નહીં. કર હરખો.
એકચ્યુઅલી છે ને બહુ જાડો રોટલો બન્યો છે. હવે એ જોવાનું છે કે રોટલો ફૂલે છે કે નહીં એમ. એ જોઈએ ફૂલે છે કે નહીં એમ. જો કે નહીં જ ફૂલે, કારણ કે બહુ જાડો રોટલો. ફૂલ્યો ફૂલ્યો, થોડો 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 ફૂલ્યો, વધારે નહીં ફૂલ્યો પણ થોડો થોડો ફૂલ્યો, થોડો થોડો ફૂલ્યો છે અને સારો બન્યો છે. જો આ ચાર છે મમ્મીના રોટલા અને આ છે મારો રોટલો. તો વાગ્યા છે પોણા છ. અમારે અહીંયા છે ને મેક્સિમમ સાડા સાત આઠ વાગે અમે જમવાનું જમી લઈએ છીએ. તો હું દૂધ ગરમ કરું છું, મમ્મીની થોડી હેલ્પ કરી, ભાખરીને એવું બધું બનાવ્યું.
તો મમ્મીએ ચટણીને એવું બધું બનાવી દીધું છે. તો હવે જ્યારે જમવા બેસીશું ને ત્યારે મમ્મી હજી સંભાર બનાવવાનું બાકી છે. હા, સંભાર બનાવવાનો બાકી છે, બટાકાનો મસાલો બનાવવાનો બાકી છે, તો એ બધું બનાવી દઈએ. હું નહીં બનાવું, મમ્મી બનાવશે, કેમ કે મને મમ્મીના હાથના ભાવે. અમે છે ને સુરત ઢોસા નથી બનાવતા ઘરે, કેમ કે ત્યાં એ સારા બહાર એટલા મળે જ છે, તો અમે ઘર, અને મને આવડતા બી નહીં ઢોસા બનાવતા, પહેલાં પહેલી વાત એ જ, તો અમે બહાર જઈને ખાઈ આવીએ. તો અહીંયા છે ને ગામ છે ને, તો ગામની આજુબાજુ આવું કશું મળે નહીં, તો મમ્મી ઘરે જ બનાવે એમ. મમ્મીએ સાંભાર બનાવી દીધો છે. એકચ્યુઅલી મારાથી છે ને શૂટ ના થયું, કેમ કે બેનનો ફોન આવ્યો હતો કેનેડાથી, તો ફોનમાં જ બ્લોગ બનાવું ને ફોન આવે તો શૂટ કેમ નહીં કરું. તો મમ્મી હવે શું કહેવાય મસાલો બનાવે છે. તો જો તમને આ બ્લોગ ગમે તો લાઇક, શેર એન્ડ કમેન્ટ જરૂરથી કરજો. રેસીપી તો આખી મેં બતાવી નહીં, તો તમે ટ્રાય બી કેમ ના કરશો. તો મમ્મી મસાલો બનાવે છે તો એ તમને બતાવું. અને સાડા છ થઈ ગયા છે, એટલે સાડા સાત પોણા આઠ લગીને અમે જમી લઈશું. જો મમ્મીએ અહીંયા બટાકા બોઇલ કર્યા છે, ડુંગળી, લીલા મરચાં, આમાં મે બી કદાચ આદું કે એવું કંઈક પીસી રાખ્યું છે. તો સંભાર ત્યાં થઈ ગયો છે, ચટણી અહીંયા થઈ ગઈ છે, આ બધા મસાલા છે. મમ્મી અહીંયા તેલ નાખે છે. સ્પેશિયલી મારા ફેવરેટ છે ને અહીંયા સુરતના મૈસૂર મસાલા ઢોસા છે. તો સુરતમાં કેવું મળે, ભાજી બી અલગ મળે અને જે પૂડો હોય ને એ બી અલગ આલે, ઢોસો જે હોય. તો મમ્મી લાસ્ટ ટાઈમ આવી હતી ને, તો હું તમને બ્લોગ જોયો હશે તો ખબર હશે, તો મમ્મીને લઈ ગયેલી હું ત્યાં. મેં શૂટ નહોતું કર્યું, બટ હું મમ્મીને ત્યાં ખાવા લઈ ગયેલી એમ, તો મમ્મીને ભાયેલા ત્યાંના. આમાં ધીરે ધીરે જશે મસાલા, મીઠું, હળદર, ધાણા જીરું અને લાલ મરચું. આમાં લીલું મરચું બી નાખેલું છે.
બધા લોકો એમ કે કે છે ને, બધા લોકો એવું કહે કે ગુજરાતી લોકો બધામાં ગોળ ને એવું નાખે. મારા ઘરે છે ને બધામાં ગોળ નાખે, મતલબ બધામાં એટલે ખાલી એક, હા, કઢી અને, હા, તો કઢી અને દાળમાં જ બધા એવું કહે કે ગુજરાતી લોકો કઢી અને દાળમાં ગોળ નાખે, પણ અમારે છે ને થોડું ખાટું મીઠું એવું જોઈએ. એટલે મમ્મી એમ મસાલો નાખી દીધો છે. તો અત્યારથી છે ને ભૂખ લાગી છે એવું જોઈને. તમને લોકોને ગમ્યા હોય તો પ્લીઝ કમેન્ટમાં મને કહેજો કે તમારા ફેવરેટ ઢોસા કયા છે એમ, જે બી તમે બનાવતા હોય. તો હું થોડી મારી બેગ ભરતી હતી કે જો કપડાં આવે છે કે કેમ કે હું છે ને એક આ મારું સુટકેસ લઈને આવેલી ને એક નેલ્સનું, આખો નેલ્સનો બેગનો અલગથી થેલો હું લઈને આવેલી. હવે ટ્રાવેલિંગમાં છે ને મને બે બેગ નહીં ફાવે એકમાં, તો હવે છે ને સામાન વધી ગયો છે. બેને થોડો અને કાકા કાકી આવ્યા ને અમારી બેન કાકા કાકી બધો સામાન. તો હવે હું વિચારું છું કે આ બધો સામાન કેમનો આવશે આટલી બેગમાં. મારી બેગ છે હેન્ડબેગ, બટ મારા એમ બી કપડાં હું લઈને આવી હતી, તો હવે વિચારું છું કે આટલા બધા કપડાં હું શેમાં મૂકીશ. અને ઓલરેડી મારી બેગ ફૂલ છે, તો આ બધા કપડાં શેમાં જશે મારા એ જ નથી ખબર મને. કેમ કે મારાથી છે ને બેગ બે બેગ જ હેન્ડલ થાય, ત્રણ બેગ મારાથી હેન્ડલ નથી થતી. અને નેલ્સની મારી બેગ એટલી હેવી છે ને, કેમ કે નેલ પોલિશને બધું આવે ને તો બહુ હેવી થઈ જાય. કેમ કે મમ્મીને નેલ્સ કરવા હતા ને તો હું મમ્મીના નેલ્સ કરવા માટે આટલી મોટી બેગ લઈને આવી છું એમ. તો જો ભરું આવે તો ઠીક છે, નહીં તો થોડો સામાન અહીંયા મૂકીને જઈશું. તો કેનેડાથી મારા માટે આ ચોકલેટ આવી છે જો.
હેડીશ ને તો જ પગ મારો રવો થઈ જશે, નહીંતર નહીં થાય.
મને એવું લાગ્યું કે આ એકલી જ છે, પણ આનાથી આ ઓપન કર્યું ને મેં આમ, તો આની નીચે બી એક ચોકલેટ છે આવી, જે મને ખબર નથી. તો આના નીચે બી એ ચોકલેટ છે. જો ઉપરનું પતી ગયું હોત ને તો હું આખું બોક્સ ફેંકી દેતે, કેમ કે મને ખબર જ નથી કે નીચે હજી આવી સેમ ટુ સેમ નીચે ચોકલેટ છે એમ. બહુ મસ્ત છે. અમારા કાકા લઈને આવ્યા હતા કેનેડાથી. અને અમારા આમ છે ને, મતલબ ખાસ કરીને પટેલોમાં કોઈ બી બહારથી આવતું હોય ને તો કાજુ, બદામ, ચોકલેટો એ બધું થોડું થોડું ઘણું તો લાવતા જ હોય કોઈક ને કોઈક. જે પટેલ હોય ચરોતરી, પ્લીઝ મને કમેન્ટમાં કહેજો કે તમારે બી આવું આવે છે એમ, આવા પેકિંગમાં નામ તેમ. મતલબ એક એવું હોય કે આવે છે તો કંઈક લઈને જઈએ એમ, તો આવું બધું આવે છે અમારે. લે મમ્મી
જોર લો.
કહેજે તો મને કેવી છે, સારી હે?
સરસ છે.
સરસ છે, ચાલો પાસ થઈ ગયા. મને તો પહેલાં કેવું હતું ખબર, ઉપરનું જે એને ઉપરનું ખાઈ લીધું હોત ને તો બોક્સ ફેંકી દીધું હોત મેં.
મેં ખાધું, મારામાં તો કશું ના નીકળ્યું.
લિક્વિડ.
જો બેગ પેક કરી દીધી છે મેં આમ. હવે આ થોડા બૂટ, હવે વિચારીશ બૂટ કઈ મેલું ના કઈ મેલું. હજી તો આ પહેરેલા કપડાં, હજી જે ધોવામાં નાખેલા છે એ કપડાં, બહુ સામાન ભેગો થઈ જાય છે આ જ્યારથી અહીંયાથી આમ પિયરથી આમ સાસરીમાં જઈએ ને ત્યાં લગીન. તો વાગ્યા છે પોણા આઠ. અહીંયા મેં બધું મૂકી દીધું છે જમવાનું, તો બનાવે એટલે પપ્પા બેસી જશે. અહીંયા મમ્મી ઢોસા બનાવે છે. મારાથી તો ઉખડતા જ નહીં, હું ગમે ત્યારે બનાવું ને મારાથી. મેં બહુ ટ્રાય કરેલા પહેલાં, પછી ડિસાઈડ કર્યું કે હું ઘરે ઢોસા જ નહીં બનાવે એમ. મમ્મી બનાવે છે એ છે ને પહેલાં ઢોસા જોડે છે ને વઘારેલી છાશ બી ખાતા હતા. તો બે રીતના હોય ઢોસા ખાવાના, એક તો રોટલીની શાક જેમ ઢોસા ખાય અને બીજા છે ને દાળ, છાશ, ચટણી બધું મિક્સ કરીને, આમ બધું મિક્સ કરીને એ રીતે ખાતા હતા. તમે કઈ રીતે ખાઓ છો પ્લીઝ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અમારા ઘરે બધા રોટલીની શાક જેમ જ ખાય છે. તો પપ્પા હમણાં જમવા બેસે એટલે પપ્પાનો રિવ્યૂ પૂછીશું કે પપ્પાને કેવા લાગે. લા
બહુ દીકરો દેવાનો.
જલ્દી પકડો. આમ કહો તો કેવો બન્યો મમ્મીએ બનાવ્યો?
સારું.
આમ જોઈને કહો, આમ જોવો ને. પપ્પા વિડીયો આવતા આમ છે ને થોડું શરમાય એટલે મારા પપ્પા નહીં આવે. મેં પહેલાં કીધેલું, મેં ઘરમાં છે ને ફોનમાં આમ થોડું વાતો કરતા બધા શરમાય એટલે નહીં બોલે.
તને તો યુટ્યુબ ઉપર પેલા બધા જોયા.
તારે બધું બધું મૂકી નહીં આ.
તે એમ તો પપ્પાએ બધાને જોયેલા જ છે કે પેલા અમે દ્વારકાની બધા મારા બહુ જૂના જૂના બે બે વર્ષ જૂના બ્લોગ હતા ને એમાં પપ્પા છે, પણ હમણાં થોડા આમ શાય થઈ જાય એમ કે આમ કેમેરામાં ને એમાં જોઈ ના શકે એમ. મારા ફેમિલીનું તો કોઈ જ ના જોયું કે એક હું જ આવી છું એમ. તો પહેલાં હું જમી લઈશ, પછી હું જમી લઈશ એટલે પછી મમ્મીને હું ઉખાડી આપીશ પૂડા, એટલે અમે વારા પરથી અમે બંનેને ગરમ ગરમ મળે એમ. તો બસ હું જમી લઉં ને પછી મળું. તો ફાઇનલી અમે લોકોએ જમી લીધું છે, નવ સાડા નવ થયા છે.
હા હા.
અહીંયા મમ્મીને બધા બેઠા છે, આરામથી ટીવી જોવે છે.
જીડી વાળો, જીડી વાળો હે ને તો જીડી વાળો ને.
તો આ બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ જરૂરથી કરજો.
હા.
પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. કેટલા બધા જણ એવા છે કે જેને સબસ્ક્રાઈબ જ નથી કરી મારી ચેનલ, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જજો.
હમ. આ જેડી નું હતું એવું હતું ને આ.
બાય બાય, મળ્યા નેક્સ્ટ બ્લોગમાં.